દર્શન કરતો આવું. અત્યારે મૃત્યુલોકની અંદર રાક્ષસોનો ખૂબ ભય વધી રહ્યો છે, તો પરમાત્મા પ્રભુને અરજ કરતો આવું. નારાયણ નારાયણ નારાયણ. ત્રાહી ત્રાહી આવ્યો પ્રભુ શરણ તમારે, ત્રાહી ત્રાહી શરણ તમારે. સૃષ્ટિનો ઉદ્ધાર કરો, સૃષ્ટિનો ઉદ્ધાર કરો, અસુર સહારે. ત્રાહી ત્રાહી આવ્યો પ્રભુ શરણ તમારે, ત્રાહી ત્રાહી આવ્યો પ્રભુ શરણ તમારે. પરમાત્મા પ્રભુ આપને પ્રણામ. હા પરમાત્મા પ્રભુ, મને સમાચાર મળતા કે મૃત્યુ લોકની અંદર સાક્ષાત પરમાત્મા પ્રભુએ અવતાર ધારણ કર્યો છે, તો આ સાંભળી હું આપના દર્શને આવ્યો છું પ્રભુ.
હા નારદજી, હું સેવા કરું.
બહુ સાંભળું.
ધન્ય ધન્ય નારદ, ધન્ય છે આજે, ધન્ય છે તમોને, જો કહેશો તો તમે દેવોને કાજે. ધન્ય ધન્ય નારદ, જન્મ લીધો છે મેં તો દેવો રક્ષણ કાજ,
હા પરમાત્મા પ્રભુ,
પાપ ભૂમિનો ઉતારવાને કાજે. ધન્ય ધન્ય નારદ, છે આજે, ધન્ય છે તમોને, જો કહેશો તો તમે દેવોને કાજે. ધન્ય ધન્ય નારદ, સર્વ દેવોને મારા સમાચાર દેજો, તમે રે નારદજી કુશળ રેજો.
હા પરમાત્મા
ધન્ય ધન્ય નારદ, ધન્ય છે આજે, ધન્ય છે તમોને, જો કહેશો તો તમે દેવોને કાજે. ધન્ય ધન્ય નારદ. હા નારદજી, તમે સર્વ દેવોને મારા સમાચાર દેજો કે પૃથ્વી પર પરમાત્મા પ્રભુ અવતાર ધારણ કરી ચૂક્યા છે. થોડા સમયમાં આવી અસુરોનો નાશ કરી દેવોનો ઉદ્ધાર કરશે. તેથી નારદજી કુશળ રહેજો.
બહુ સારું પરમાત્મા પ્રભુ. નારાયણ નારાયણ નારાયણ.
બ્રહ્મા સુત નારદ કહાવો, જાય સંપત્યા કો સંપકરા. નારદ કહાવો, શિવને સાંભળ્યો બંને લડાવો, સાંભળ્યો બંને લડાવો, મારા આનંદ ખાવો. નારદ કહાવો, નારદ કહાવો, સંપત્યા સંપકરાવો. દેવતા સવતી નારદ કોણ કે હું બ્રહ્માનો પુત્ર નારદ. આ જીવને એક એવી ટેવ કે આખા દિવસની અંદર એક ટકો કે તોફાન જોવે નહીં તો ખાધેલું અન્ન પચે નહીં. જો આખા દિવસમાં એક પણ તોફાન જોવા ના મળે તો આખા ગામના શેરીના કૂતરા ભેગા કરી એક રોટલો લાવીને બધાડું. તેમ છતાં જો આ જીવને શાંતિ ન થાય તો કુંભારને ત્યાંથી બે માટલા લાવી સામ સામા અથડાવું. પરંતુ આજનો દિવસ એક પણ ટકો કે તોફાન જોવા મળ્યું નથી. પરંતુ એક સરસ વાત યાદ આવી છે કે અરણ્યની અંદર ગાંધીનંદન વિશ્વામિત્ર મુનિ મહારાજે 100-100 યજ્ઞ પરિપૂર્ણ કર્યા, 99-99 યજ્ઞો પરિપૂર્ણ કર્યા છે, પરંતુ 100મો યજ્ઞ રાક્ષસો પરિપૂર્ણ થવા દેતા નથી.
આ બાજુ અયોધ્યાની અંદર રાજા દશરથની વૃદ્ધ અવસ્થાએ પુત્રની પ્રાપ્તિ થઈ છે. તો ગાંધીનંદન વિશ્વામિત્ર મુનિ મહારાજને કહું કે અયોધ્યામાં રાજા દશરથને ત્યાં સાક્ષાત પરમાત્મા પ્રભુએ અવતાર લીધો છે. જો આપને આપનો સોમો યજ્ઞ પરિપૂર્ણ કરવો હોય તો ત્યાં જઈ રામ અને લક્ષ્મણને તેડી લાવો, તો આપનો સોમો યજ્ઞ પરિપૂર્ણ થાય. ગાંધીનંદન વિશ્વામિત્ર મુનિ મહારાજ ખૂબ જ ક્રોધી છે અને રાજા દશરથને વૃદ્ધ અવસ્થાએ પુત્રની પ્રાપ્તિ થઈ છે, તો તે જેમ તેમ પુત્ર આપશે નહીં. વિશ્વામિત્ર મુનિ મહારાજ લીધા વિના આવશે નહીં. બંને વચ્ચે ડખો જામશે, આ જીવને જોવાની મજા આવશે. તો સાલ અત્યારે વિશ્વામિત્ર મુનિ મહારાજને સમાચાર આપું. નારાયણ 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 નારાયણ.
પધારો નારદજી, પધારો. પધારો બ્રહ્મકુમાર, પ્યારા તમે પધારો બ્રહ્મ કુમાર. હા, પધારો બ્રહ્મ કુમાર, પ્યારા તમે પધારો બ્રહ્મ કુમાર. ઘણા દિવસથી નથી દેખાતા, ઘણા દિવસથી નથી દેખાતા, વર્ષો સોટિયા તમે ધામ, પ્યારા તમે વર્ષો સોટિયા તમે ધામ, પ્યારા તમે પધારો બ્રહ્મ કુમાર. હા, પધારો બ્રહ્મ કુમાર, પ્યારા તમે પધારો બ્રહ્મ કુમાર. અબ સંતાપે આવી અમને, અસુર સંતાપે આવી અમને, યજ્ઞમાં કરે છે વિઘ્ન, પ્યારા તમે યજ્ઞમાં કરે છે વિઘ્ન, પ્યારા તમે પધારો બ્રહ્મ કુમાર. હા, પધારો બ્રહ્મ કુમાર, પ્યારા તમે પધારો બ્રહ્મ કુમાર. હા નારદજી, ઘણા વખતથી તમારા દર્શન થતા નહોતા. અહીં જંગલની અંદર રાક્ષસો અમોને હેરાન કરે છે, ધર્મના કાર્યો થવા દેતા નથી. અમોએ 99 યજ્ઞ પૂરા કર્યા છે, 100મો યજ્ઞ પરિપૂર્ણ થવા દેતા નથી. તમે દુનિયા ફરો છો, તમારી પાસે કોઈ ઉપાય હોય તો બતાવો.
અરે ગાંધીનંદન વિશ્વામિત્ર મુનિ મહારાજ, અત્યારે હું અયોધ્યાથી આવું છું. આપ ઉદાસ ન થાવ, આપના સંકટનો હલ લઈને આવ્યો છું. હું કહું તે વિશે આપ સાંભળો. હો ઋષિશ્વરો સાંભળો જનો, નગરી અયોધ્યાથી આજ આવીએ યમો, નગરી અયોધ્યાથી આજ આવીએ યમો. અયોધ્યામાં રાજા દશરથ ચક્રવર્તી કહેવાય, અયોધ્યામાં રાજા દશરથ ચક્રવર્તી કહેવાય. તેને ઘરે ચાર પુત્ર જન્મા ચોરાને સમ્રાટ, તેને ઘરે ચાર પુત્ર જન્મા ચોરાને સમ્રાટ. હો ઋષિશ્વરો, નગરે અયોધ્યાથી આજ આવી, નગરે અયોધ્યાથી આજ આવી યમો. બે પુત્ર છે ગોરે અંગે, બે પુત્ર છે શ્યામ, બે પુત્ર છે ગોરે અંગે, બે પુત્ર ઘનશ્યામ. લક્ષ્મણ શત્રુઘ્ન રંગ ગોરા રામ ભરત ઘનશ્યામ, લક્ષ્મણ શત્રુઘ્ન રંગ ગોરા રામ ભરત ઘનશ્યામ. હો ઋષિશ્વરો, અયોધ્યાથી આજ આવી યમો. મારો દુઃખ કહેવા ગયો તો રામ પ્રભુ ને પાસ, મારો દુઃખ કહેવા ગયો તો રામ પ્રભુ ને પાસ. પ્રભુએ કીધું થોડા દિવસમાં કરી અસરનો નાશ, થોડા દિવસમાં અસરનો નાશ. ઈશ્વરો, આજ આવી યમો, નગરે અયોધ્યાથી આજ આવી યમો. પોતે પરમાત્મા એ આવી લીધો છે અવતાર, પોતે પરમાત્મા એ આવી લીધો છે અવતાર. દેવ સર્વના કામ કરવા ઉતારવા ભૂમિ ભાર, દેવ સર્વનું કામ કરવા ઉતારવા ભૂમિ ભાર. હો ઋષિશ્વરો, અયોધ્યાથી આજ આથી મારે રહેવાનું થાય રાવણ સભાની માય, આથી મારે રહેવાનું થાય રાવણ સભાની માય. તેથી હું આપને મળે ન શકું, સાંભળો ઋષિ રાય, તેથી હું આપને મળે ન શકું, સાંભળો ઋષિ રાય. હો ઋષિશ્વર, અયોધ્યાથી આજ આવી યમો, નગરે અયોધ્યાથી આજ આવી. હા, ગાંધીનંદન વિશ્વામિત્ર મુનિ મહારાજ, અયોધ્યામાં રાજા દશરથને ત્યાં સાક્ષાત પરમાત્મા પ્રભુએ અવતાર ધારણ કર્યો છે. જો આપને આપનો સોમો યજ્ઞ પરિપૂર્ણ કરવો હોય તો અયોધ્યા જઈ રામ અને લક્ષ્મણ રાજા દશરથના બંને કુમારની માંગણી કરો અને આપના અજ્ઞાના રક્ષણ અર્થે આપ તેને તેડી લાવો તો આપનો સોમો યજ્ઞ જરૂર પરિપૂર્ણ થશે.
ધન્ય ધન્ય નારાયણ તમારી, વચને બુદ્ધિ તમારી. ધન્ય ધન્ય નારાયણ, શુભ સમાચાર આપે સુણાવ્યા,
આપનું કામ કરવું એ તો મારી ફરજ છે મહારાજ.
સમાચાર આપે સુણાવ્યા.
આપત ગયે રાજા દશરથ જઈને હું યાદ રાજા દશરથ નારદજી, તમોને ધન્ય છે. તમોએ સમગ્ર દેવલોક માટે સારા સમાચાર લઈને આવ્યા છો. હું આજે જ અયોધ્યા વિશે જાઉં છું અને રાજા દશરથ પાસેથી તેમના પુત્રોને લઈને પાછો આવું છું.
અરે ગાંધીનંદન વિશ્વામિત્ર મુનિ મહારાજ, આપનું અને દેવોનું કામ કરવું તે તો મારી ફરજ છે, પરંતુ રાજા દશરથ જેમ તેમ પુત્ર આપશે નહીં, માટે તેમને પેલા કોલ અને વસંતથી બંધવી લેજો.
એમ તો તમે નારદજી મને ઓળખતા નથી. હું કોણ? વિશ્વામિત્ર.
નારાયણ નારાયણ નારાયણ. અત્યારે ગાંધીનંદન વિશ્વામિત્ર મુનિ મહારાજ અયોધ્યાના રાહે પડ્યા છે, તો સાલ તેની પાછળ પાછળ જાઓ. બંને વચ્ચે તોફાન થશે, ઝઘડો થશે અને આ જીવને જોવાની મજા આવશે. નારાયણ નારાયણ.